માતાના મઠ જતા પદયાત્રી માટે આપ કેમ્પ રાખી છે, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
ખૂબ સરસ અને સુંદર વ્યવસ્થા અમે અહીંયા કેમ્પની અંદર રાખીએ છીએ. અમારા કેમ્પનું નામ પણ અમે આપેલું છે શ્રી લક્ષ્મીનારાયણ સનાતન મિત્ર મંડળ, જે અમે બધા મિત્રો સાથે મળી અને આ કેમ્પનું આયોજન કરીએ છીએ. કેમ્પની અંદર સરસ જમવાની વ્યવસ્થા, ચોવીસ કલાક ચાય નાસ્તો અને મેડિકલ તો ચોવીસ કલાક ચાલુ રાખીએ છીએ અને બે એક બે ટાઈમ જમવાનું, સુંદર મજાનું સરસ જમવાનું, સાત્વિક ભોજન સાદું. અને સવારમાં સાડા ચારથી ચાર વાગે અમે સવારમાં નાસ્તો ચાલુ કરી અને આ રોજ કેમ્પનો શુભારંભ કરીએ છીએ અને સર્વે મિત્રોના સાથ સહકારથી અમે આ કેમ્પ ચલાવીએ છીએ.
ખાસ કરીને દાતાઓનો કેવો સહયોગ રહ્યો છે?
દાતાઓનું આમાં કોઈ પ્રશ્ન જ નથી આવતો. આ આજે આપણી જે ભાવના હોય મા પ્રત્યેનું ઋણ ચૂકવવાની, એ ભાવનાને જ અમે લઈને સ્વૈચ્છિક રીતે જ અમે આ કેમ્પ ચલાવીએ છીએ, કોઈની પાસેથી કંઈ પણ દાન ભેટ લીધા વગર.
ખાસ કરીને પદયાત્રી માટે મેડિકલ માટે શું?
મેડિકલ માટે અમારે ખૂબ સરસ સારી વ્યવસ્થા છે. અમારા ગામના જે એક મિત્ર ડૉક્ટર છે એમની અમે સેવા લઈએ છીએ અને અમે અમારા બે ત્રણ ભાઈઓ આની મેડિકલની અંદર કોર્સ કરેલો છે, એ ભાઈઓ અહીંયા પર્ટિક્યુલર વ્યવસ્થિત જ અને સારી વ્યવસ્થા આપે છે.
કેટલા દિવસનો કેમ્પ રહેશે?
કેમ્પ અમારો સમજી લો ને કે લગભગ આઠમા શ્રાદ્ધથી ચાલુ કરીએ અમે અને પાછળ પબ્લિક કેવી છે, ઓછામાં ઓછો છ થી સાત દિવસ તો ચલાવી જ, પણ પાછળ એમ લાગે કે પબ્લિક હજુ છે તો બે દિવસ વધારે આગળ ચલાવીએ છીએ.
માં આશાપુરા પદયાત્રી હતા એની તો આપનું આ જે કેમ્પ છે એ કેટલા વર્ષોથી ચલાવો છો ને કયા મંડળ તરફથી, અને આપનો પૂરો પરિચય દઈશું.
ખાસ તો દિવ્યાંગ જે આપનું જે ચેનલના માધ્યમથી આ કેમ્પ માટે માહિતી આપવા માટે પેલો ખૂબ ખૂબ ધન્યવાદ. આ કેમ્પ વીસ થી એકવીસ વર્ષ એકવીસ વર્ષ થઈ ગયા. શરૂઆત પેલા ટ્રેક્ટરથી અમે ચાલુ કર્યો હતો અને ગુણાતીપુર સનાતન યુવા મંડળ માં ઉમિયાના સંતાનો બધાએ અને લક્ષ્મીનારાયણના ઉપાસકો બધા મિત્રો સાથે મળી અને આ રાહ પર જતા પગયાત્રીઓને જ્યારે જોયા ત્યારે અહીંયા બહુ જ ઓછી સેવા હતી અને અહીંયા કને બહુ જ માણસો હેરાન પણ થતા હતા. આ રસ્તા ઉપર સિંગલ રસ્તો હતો, એટલે એ ટાઈમે બધાને વિચાર આવ્યો કે આપણા આંગણે તે જ્યાં માતાના ધામ જે હાલીને જતા હોય તો આપણે પણ યથાશક્તિ આપણે કોઈ પણ સેવાના માધ્યમથી એમને આપણે ઉપયોગી થવું જોઈએ. તો કચ્છની ધણિયાણીમાં આશાપુરા જે આજ આપણા આસ્થાનું કેન્દ્ર છે અને કચ્છ ઉપર એના ખૂબ રખેપા છે, એવી માં આશાપુરાના ધામ જે અહીંયા પગયાત્રીઓ જાય છે એના માટે અમે સૌ મિત્રો મંડળ સાથે રહી અને આ એકવીસ વર્ષથી કેમ્પ ચલાવીએ છીએ. શરૂઆતમાં નાની સેવા હતી, પણ અત્યારે અમે બધાએ ભોજનથી લઈ નાસ્તા, સવારના મેડિકલ વ્યવસ્થા, ઉવાની, નાહવાની અને તમામ પ્રકારની પગયાત્રીઓ માટે યથાશક્તિ જેટલી થાય એટલી કોઈનો પણ સાથ સહકાર લીધા વગર અમારી પોતાની વાર્ષિક આવકમાંથી જ અમે આ કેમ્પને ચલાવીએ છીએ અને માતાજીનો ખૂબ રાજીપો છે. અમે કોઈ એવું કોઈ કોઈને વચન નથી આપતા, પણ અમને એટલો વિશ્વાસ છે કે જે અહીંયા તન મન અને ધનથી જે જોડાય છે એનું માં ખૂબ સારું એનું બીજા વર્ષે પરિણામ પણ મળે છે અને માતાજીનો ખૂબ આશીર્વાદ પણ છે. અને પદયાત્રીઓને પણ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ કે માના ધામ જાય છે અને મા એમને ખૂબ એની જે મનોકામના હોય એ પૂર્ણ કરે અને સૌનો માટે માના રાજીપો રહે એવી આપના ચેનલના માધ્યમથી સૌને આજ અહીંયા સમા માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી છે.
સુરેશભાઈ, ખાસ કરીને જે આ કેમ્પ છે એ કેટલા દિવસ રહેવાનું છે અને ક્યારે ચાલુ થયું?
આમ તો પેલા સાત થી આઠ દિવસ રહેતો, પણ અત્યારે જલ્દી નીકળતા પાંચ થી છ દિવસ આ કેમ્પ અહીંયા રહે છે. એટલે પેલા પેલા નોરતા સુધી, બીજા નોરતા સુધી ચાલતો, પણ હવે સમય જતા માણસો નોરતા પેલા ગામમાં કરવાના હોય તો થોડાક આપણે નો આઠમ નોમથી જ આ કેમ્પ ચાલુ થઈ જાય છે અને ત્યારથી જ અમે અહીંયા સેવા માટે ચોવીસ કલાક આ કેમ્પમાં અમે બધા સેવા આપીએ છીએ અને બધા મિત્રો અમે આપીએ. કોઈને કોઈ આગ્રહ નથી કરતા કે કોઈ આના માટે આગોતરા આયોજન નથી, પણ છતાંય બધા પોતાના તન મન અને જવાબદારી સમજી અને બધા મિત્રો અહીંયા સેવા માટે આવે છે. અમારી ગામ ઘરની જ બહેનો બધી અહીંયા પોતે જાતે જ રસોઈ બનાવે છે, રોટલા બનાવે છે અને સૌને જમાડે છે પ્રેમથી. અને અમારે ખેતી ઉપર જે પાકતો જે ધાન હોય, અનાજ હોય, એનાથી જ અમે અહીંયા બધાને જમાડીએ છીએ. એટલે જે અમારા કને છે એ જ અમે માના ચરણોમાં અર્પિત કરીએ છીએ અને મા આપે છે અને માને ભક્તોને અમે પીરસીએ છીએ.
અને સુરેશભાઈ, ખાસ કરીને ભચાઉ તાલુકાની વાત કરવામાં આવે તો ભચાઉ તાલુકામાં કેટલા કેમ્પો હશે અને આ લોકો રોજ દરરોજ કેટલા કેમ્પનો લાભ લે છે અહીંયા?
અહીંયા અત્યારે આપણે વર્તમાનમાં લગભગ આપણે સામખિયા રીતે આગળ જોઈએ સુરજબા રીતે તો પચાસેક ઉપર કેમ્પો અત્યારે વર્તમાનમાં છે અને હર વર્ષે એનો વ્યાપ વધતો જાય છે. એટલે ઘણા બધા ભાવિક ભક્તો અહીંયા લાભ લે છે અને લગભગ નહીં તો રોજના ચારસો પાંચસો ભાવિક ભક્તો પર ટાઈમ જમે છે અને અહીંયા તો નીકળે તો બધા અહીંયાથી જ છે. એટલે કોઈને ચાય પાણી કોઈ આની ગણતરી કરવાની હોય નહીં અને કરાય પણ નહીં. આ તો જેના ભાગ્યમાં લખ્યું હોય એ આપણો અહીંયા અન્નનો દાણો ગ્રહણ કરે અને આપણી આ ભૂમિ પર અહીંયા કને વિયામો લે. એટલે આના અંદર કોઈ આના આંકડા ના હોય, પણ જે માને જે સ્મરણ કરે અને અમારી કઈ અહીંયા સેવાની જેને લાભ લેવો હોય અહીંયા ઊભા રહે. કોઈને અમે વિઘ્ન ના કરીએ કે બેસો, ચાય પીતા જાઓ, જમતા જાઓ, પ્રેમથી આવે એને બધાને મીઠો આવકાર આપીએ છીએ અમારા ભાવિક ભક્તો અને સેવા કેમ્પના કાર્યકર્તા દ્વારા. પણ કોઈને અમે એમ કે કોઈ ખસમ દઈને અથવા કોઈ રીતે નડીને કોઈને અમે એની વિઘ્ન નથી ઊભું કરતા.